ભારતીય બંધારણ અને રાજવ્યવસ્થા, બરાબર. આ છે યુવા ઉપનિષદની બુક અને આજે જાહેર વહીવટ છે, બરાબર, એ પણ યુવા ઉપનિષદની છે. આ બે હજાર બાવીસનું જે એડિશન છે અને આ છે બે હજાર ચોવીસનું એડિશન, બરાબર. તો આજે નવી બુક બનેલી છે એ બંધારણની યુવા ઉપનિષદ દ્વારા, બરાબર. તો આ બુકનું આપણે રિવ્યૂ આપીશું, કેવી બુક છે, અંદર કેવા ટોપિકો આપેલા છે, લેવી જોઈએ કે ના લેવી જોઈએ, બરાબર, એ તમામ વાત આપણે આ વિડીયોમાં કરીશું. તો સૌથી પહેલાં જોઈએ ભારત. અહીંયા તમે અનુક્રમણિકા જોઈ શકો કે પ્રકરણ એક, સોરી પ્રકરણ આપેલા છે અને નંબર, બરાબર. સૌથી પહેલાં જે રાજવ્યવસ્થા છે એક પરિચય, બરાબર, એની અંદર ટોપિકો આપેલા છે. બંધારણ એક પરિચય, એની અંદર જે બેઝિક છે ભાઈ, બંધારણનું જે બેઝિક છે એ અહીંયા એક પરિચયમાં આપેલું છે. રાજ્ય વ્યવસ્થા, બંધારણ એટલે શું, વર્ગીકરણ, મહત્વ, બરાબર. એવી જ રીતે આ શાસન પ્રણાલીના પ્રકાર, શાસન પ્રણાલીના પ્રકાર બે, બરાબર. એ રીતે એનું બેઝિક, જો આટલું જે પહેલું જે ચોરસ છે એ બેઝિક, એની અંદર બેઝિક આવી જાય છે એક પરિચય, બરાબર. અને અહીંથી જે ડિટેલમાં શરૂ થાય છે ભારતીય બંધારણનું ઘડતર અને વિકાસ, બરાબર. ભારતીય બંધારણ એક અભ્યાસ એ બેઝિક છે એકદમ. અને જે ભારતમાં બંધારણનો વિકાસ અહીંથી ડિટેલમાં શરૂ થાય છે, વ્યવસ્થિત એકદમ ડિટેલમાં આપેલું છે. કંપની શાસન, કંપની શાસન વિશે આખું ડિટેલમાં, નિયામક ધારો, નિયામક ધારા વિશે પણ ડિટેલમાં લખેલું છે અને માહિતી આપેલી છે, બરાબર. સંશોધન અધિનિયમ, પિટ્સ ઇન્ડિયા એક્ટ, સંશોધન સંશોધન અધિનિયમ છ છ્યાસી, ચાર્ટર એક્ટ, આ તમામ ચાર્ટર એક્ટ આપેલા છે, બરાબર. એના પછી બ્રિટિશ તાજનું શાસન, આજે ભારત સરકાર અધિનિયમ ઓગણીસ અઢારસો અઠ્ઠાવન, બરાબર. એવી રીતે આ તમામ ડિટેલમાં મુદ્દાઓ આપેલા છે, બરાબર. આગળનું જે પેજ જોઈએ, બરાબર, આ પેજમાં તમને જોઈ લો તમે બંધારણનું ઘડતર, બરાબર. આવી રીતે ડિટેલમાં તમામ મુદ્દાઓનો સમાવેશ કરેલો છે, બરાબર. આ તમે જોઈ શકો નાગરિકતા, મૂળભૂત અધિકારો, માળખું, સુધારાની જોગવાઈ, બરાબર, સંસદીય વિધાન વિધાનમંડળ. આગળ જોઈએ.
અને ખાસ કરીને બે હજાર એકથી ચોવીસ સુધીમાં વર્ગ ત્રણની પરીક્ષામાં પૂછાયેલા જે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના જે પ્રશ્નો પૂછાયેલા છે એ કયા ટોપિકમાંથી કેટલા પૂછાયેલા છે, કયા વર્ષમાં કેટલા પૂછાયેલા છે, એ તમામ ડિટેલ વ્યવસ્થિત અહીંયા આપેલી છે, જોઈ લો તમે. પહેલો ટોપિક છે ભારતનો ભારત બંધારણ એક પરિચય, બરાબર. એની અંદર જે બે હજાર ચૌદમાં એક પ્રશ્ન પૂછાયેલો છે, બાવીસમાં એક, એટલે ખાસ કરીને એમાં વધારે પૂછાયેલા છે, બે જ પ્રશ્ન પૂછાયેલા છે. અને સૌથી વધારે પ્રશ્ન પૂછાયેલા છે આ જો તમે ભારતીય બંધારણ એક અભ્યાસ, બરાબર. એની અંદર આમાં બે બે માર્ક્સ, એક માર્ક્સ, અહીંયા બાર, અગિયાર, એકાવન પ્રશ્ન પૂછાયેલા છે બે હજાર અઢારમાં, બરાબર. ટોટલ એકસો ચાર પ્રશ્ન પૂછાયેલા છે. તો આવી રીતે તમે તમામ પ્રશ્નોનું વિશ્લેષણ તમે કરીને જોઈ શકો, બરાબર.
આ પ્રકરણોમાંથી પૂછાયેલા પ્રશ્નો જે સંબંધિત પ્રકરણમાં કરવામાં આવેલ છે. આ જે આમાંથી જે પૂછાયેલા છે એ પ્રકરણોમાં એની ડિટેલ આપેલી છે, બરાબર. તો આવી રીતે તમે આનું વિશ્લેષણ કરીને તમે તપાસી શકો કે કયો ટોપિક કેટલો ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. એટલે એના આધારે તમારે તૈયારી કરવામાં પણ સરળતા રહે, બરાબર. તો આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ માહિતી અહીંયા આપેલી છે. હવે અહીંયા તમે જોઈ શકો, બરાબર, તમામ મુદ્દાઓનો જે ટોપિકોનો સમાવેશ કરે છે કે આ ટોપિકમાંથી કયા વર્ષમાં કેટલા પૂછેલા છે, બરાબર. જો, અને અહીંથી હવે રાજવ્યવસ્થા એક પરિચય અહીંથી ડિટેલમાં ચાલુ થાય છે. જે આગળ બેઝિક એક હતું, બરાબર. આ બેઝિક તમે પૂરું કરો એટલે તમારું આ ડિટેલમાં તમારે અભ્યાસ કરવાનો ચાલુ કરવાનો છે, બરાબર. આવી રીતે આપેલું છે ડિટેલમાં, બરાબર. તમે જોઈ શકો શાસન પ્રણાલીના પ્રકાર ચાર્ટ દ્વારા દર્શાવેલા છે, બરાબર. જો આવી રીતે ઇન્ફોર્મેશન આપેલી છે, તમામ જે ટોપિકો છે એની ડિટેલમાં માહિતી છે, બરાબર. અહીંયા એકદમ ડિટેલમાં ચાલુ થાય છે. બંધારણનો ઇતિહાસ, ઘડતર, ટૂંકી સંજ્ઞા, બંધારણના સ્ત્રોતો, પદાધિકારીઓ, નિમણૂક, રાજીનામું, આ તમામ ટોપિકો આ અંદર આપેલા છે, બરાબર. જો અને આ જે ભાગ છે, આ તમામ ભાગ કે આ ભાગમાં કેટલા અનુચ્છેદ છે, બરાબર. અને અહીંયા તમામ પરિશિષ્ટ એટલે કે અનુસૂચિઓ પણ આપેલી છે ડિટેલમાં. અને અહીંયાથી આ બે ત્રણ પેજમાં તમામ અનુચ્છેદો ટૂંકમાં આપેલા છે. આ જો આટલા પેજમાં તમામ અનુચ્છેદો કવર થઈ જાય છે. પછી આગળ તમામ ડિટેલમાં માહિતી આપેલી છે, તમે જોઈ શકો. તમારે ક્લાસ ટુની તૈયારી પણ આમાં થઈ જાય એટલું બધું ડિટેલમાં આપેલું છે. એટલે તમે આમાંથી જો બંધારણની તૈયારી કરો તો તમારો બંધારણનો પ્રશ્ન આનાથી બહાર નહીં જાય, બરાબર. તમામ ટોપિકો કવર થઈ જશે. એટલે બુક સારી છે, તમે ઈચ્છો તો લઈ શકો, બરાબર. આ હતી બંધારણની બુક. આજે નવા ટોપિકોનો સમાવેશ કરેલો છે, જે નવા મુદ્દાઓનો, બરાબર, તમામ નવા મુદ્દા. અને આ મુખ્ય વિશેષતાઓ છે આની. તમને યોગ્ય લાગે તો આ બુક પરચેસ કરી શકો. સાથે આ વહીવટની બુક છે એ બી સાથે તમે ઈચ્છો તો લઈ શકો, બરાબર. અને સારી બુક છે અને મજા આવશે ભણવાની, તમને વાંચવાની પણ મજા આવશે.